એ ધ્રુવીન, શું કરસ તું? એમ નીંદવાનું હોય? હે? તું વાડીએ શું લેવા આવ્યો તે? નીંદ લેવા આવ્યો હો? હે? નીણ ક્યારે વાઢવાની તો તાર? બસ એમ ન કરાય. આ શું કહેવાય? કપા કે શું કહેવાય? કપા છે. આમાં જો કપડા બના કપામાં તે પહેરે કપડા બને એમ. તાર નવા લુગડા લેવાના છે? કેટલા લઈશ? એમ ન કરાય. એટલે ધ્રુવીન, ક્યાં આવ્યો દાસ તું? હાલ ચાલ તો ખોવાઈ જાય. આમાં શું છે? ડુંગળી છે. ધ્રુવીન, નીણ વાટે? કેટલી વાટી નીણ? આટલી બધી વાટ નાખી. કોની હાટો વાટવાની છે? નાના નાના બધું ને નાખવાની છે. નાના નાના બધું ખાઈ જશે બધી નીણ પીછી. નાના નાના બધું ખાઈ જાય ને તું નાખ એટલે.
નાનું નાનું બાજુ.
તું વાટવા જ માંડ, કેટલી બધી વાટ નાખ.
બા, પપ્પા, આમ આ કોનું બારો છે?
એ આપણો જ છે.
આ ના, ઓલો.
એ આપણો છે.
બાપા, ફોન આયો. ભાઈ, પપ્પા, જવાના નથી.
તું બધી નીણ વાટ નાખી દાસ.
આમ પૂરો.
એ મારે મૂકવાની ઈવડી.
આમ પાડો નાનું, તમે ફોટો પાડો.
તારો ફોટો પાડું?
નહીં.
તો?
એ આ ઓલાનો.
નીણનો ફોટો પાડું?
હા.
તો તું બધું ને બધી નાખી દઈશ.
હા. નાનું નાનું બા, નાનું નાનું આખી બાકી એમ થાય હો.
હો, બધું બધી ખાઈ જશે, તું વાટવા જ માંડ.
ફોટો પાડ.
મોટો હોરો બાંધવાનો છે.
બા, આ
ઓલે પાછો લેતા પીડ્યો એ લેતા.
ના.
એક પીડ્યો લેતા જા.
ના તો બે પીયા.
હા, તો લેતા ગાય જા.
બા.
એ નહીં, એ ઘરે જા, એ લેતા પાછો જા. જા તો બીજે રહે તારે.
બા. કેવું?
આ હું સીતાફળ ખાવાના તારે?
આ ના.
ક્યાં સીતાફળ છે?
કેવો?
રે, હું જોઈ ક્યાં સીતાફળ મને દેખાય તો.
કેવો ને?
અહીંયા કાસા સીતાફળ છે, જોતો.
ના, આપા ઘરે વાંચી આવે.
આપણે ઘરે પાકી જાય. અહીંયા કાસા છે જો, અહીંયા આયા છે, કાસા છે જો.
ના.
આ બધા કાસા સીતાફળ છે જો, અહીંયા આયા છે.
ના.
તો શું કરવું છે?
કેવા?
તારા અધર ચડવું છે?
હા.
ક્યાં અધર ચડીશ તું?
આ.
એની માં ચડી જાય કે કેટલા સીતાફળ પાડીશ?
આ તો વાત.
એટલા બધા સીતાફળ પાડીશ અને પાડતા આવડશે?
હા.
તો હાલ ચડવ, હાલ ચડી જઈશ ને માથે. એ ધ્રુવીન શું કરે? માં ચડી ગયો તું?
હા.
લે, એ શું કરે? સીતાફળ પડે?
હા.
એમ પડે સીતાફળ?
આમ.
એમ પડે?
પપ્પા.
ધ્રુવીન, આને શું કહેવાય? જો તો, કંકોડા કહેવાય. શું કહેવાય? એનું શાક બનાવવાનું હોય, સોપાના ન હોય.
ના.
તો?
પપ્પા, આપે હાથે બાટા કેવા આવું છે.
આનું શાક થાય, શું થાય?
આના હાથે.
તો આનું શાક થાય. જો આમાં વેલામાં આવે કંકોડા. આ વેલામાં તો આ વેલામાં આવે જો.
કીધું. કેવું ને?
તેડો તો આ પાકી ગયું જો કંકોડું એક જો.
તા.
એ આ પાકી ગયેલું રહ્યું.
તા.
એ આ રહ્યું.
બિંદ બંધ ગયું.
હા, લાઈન પા.
તું એવા.
આઈન પા જો ઘીહોડા હતક છે.
બીનો તું આ બીનો.
હા, મીંદડો હોય વાડીએ નકર. આ જો કંકોડા છે.
તા.
હા, એ રહ્યા જો, આપણે શાક બનાવવાનું છે ને.
કીધું કીધું ને.
તેલ લઉં, તેડીને પછી શું કરીશ તું?
કંકુડા.
કંકોડા ગોતીશ તું તે?
હા.
કેટલા કંકોડા ગોતીશ?
આ બાતે.
એટલા બધા ગોતી લઈશ?
આપો એ.
પણ મને તો ગોતવા દે, કેટલા જડસ પેલા.
ના, તે બે બાર બે તે બાજુ.
ધ્રુવ, અહીંયા જો કારેલા હે જો, નનકા નનકા આયા કારેલા. આ આયા.
વાળી તું વાળી.
તારે જોવા હે? તે જોયા છે નનકા કારેલા?
વાળી તું વાળી.
ક્યાં છે કારેલા?
ના.
તો?
વાળી તું વાળી.
ના છે કારેલા? લ્યો, તોડે તક લીધું. દેખાય તો કેવડું છે?
પૂછતું છે.
મોટું છે.
હવે જેને ખાવા.
આ વેલામાં છે કારેલા જોતો.
તા.
બીજા છે કરેલા? છે એમાં કરેલા?
તો ધ્રુવિન, આને ગુવાર કહેવાય.